ચાલો, બધાય કપડાં નખાઈ ગયા અને ઓલું રેડ કલરનું પર્સ લઈ લઉં. ઓલું લઈશ ને તો ઓલી છોકરી એવી વીખી નાખશે, કાકી હું લઈવા હું લઈવા એમ જ કર્યા રાખશે. હાલને થોડાક કપડાં નાખ્યા, બાકી તો જો ઝીણા ઝીણા છે એવા તો પહેરાય નહીં. ને ગામડામાં પાછા બધા વાતું એવા કરે ને ત્યાં થેલો ભર લીધો, બે ત્રણ દી રોકાવો કેમ રાખે ખબર પડે ને. અહીંયા એટલો મહિના રહી ગયા તો મને કંઈ ઓલું નહીં થતું હોય, હાચવ આગરા નહીં પડ્યા હોય. જોજે તો સણકા ને ભણકા કરશે ને ભલે ને કરે. એક તો એને ખીચ ચડે મારા ઉપર, બીજું કંઈ નથી. આવા કબાટું જોવે ને આટલી વસ્તુ જોવે ને ત્યાં તો હીઠારો કબાટે નથી. જરૂર છે, ખબર પડે ને ગઈ તો ન્યા. હવે ઓલું લઈ લઉં કે નહીં ગ્રીન કલરની સાડી? વળી ત્યાં પહેરવાની થશે તો કાંઈ નક્કી ન હોય, બા પહેરાવે. ચાલ નહીં, લઈ લઉં એક સાડી ભેગી. વળી સંદીપ કહેશે કે તે એક સાડી ન લીધી ભેગી, એટલે હાલને એક સાડી તો લઈ લઉં. લા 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 લા. મસ્ત થેલો પેક થઈ ગયો. બાપુજીના કપડાં બધા મેં વ્યવસ્થિત કરીને રાખી દીધા. હવે ચાલો ચા પાણી નાસ્તો કરી નીકળવાનું છે. ખબર પડવાની છે. જા રહું તું બહુ લોહી પીધા મારા.
સોનલ, હું કરે હે?
એ આ રહી, દાંડિયા રમું.
લે તો લે, હું રમવા આવું. દાંડિયા રમતી હોય તો મારે રમવા હે. હમ જવાબ દે ને હરખો.
શું કરતી હોય તમે પણ? કપડાં નાખું છું થેલામાં ન્યા. શું કામ છે તમારે, બોલો.
કાંઈ નહીં, હું કહું શું કરે હે? વહેલું કર, આપણે મોડું થઈ નીકળવાનું.
મેં તો નાહી ધોઈ લીધું, તમે હજી નાહ્યા નથી, એમને એમ નાઈટ ડ્રેસમાં ફરો છો. એ તો જો થેલો તો ભરું ને, બે દિવસના કપડાં તો જોહે ને આપણે. આવ કેવા છે, લે દાંડિયા રમતો હું આવું.
શું કરે? અર અર માડી, એવડો ઠેલો, એટલા લુગડા લઈને ન્યા શું કામ છે? એ તને કહું એ ગોગડી.
એ, કપડાં તો જોઈએ ને, બે દિવસમાં કપડાં ન જોઈએ. પછી બા વળી એક સાડી લીધી, વળી બા કહે કે જો સાડી ન લેવી પહેરજે અહીં ગામડે, તો સાડી લીધી. તમારા ને મારા કપડાં આમાં જ નાખ્યા કે મારે એકલીના કપડાં નથી. ઓય માડી ઓય માડી કરો ઓળો ઠેલો જોઈને. આપણે ક્યાં ઉપાડવા, ગાડીમાં જાવું ખોટે ખોટા ન્યા.
હમ ગાડીમાં જાવું પણ એટલા કપડાં ને જોતો તારા સંપલિયા ને બાની વાત હાચી છે, તારી વહુ કબાટમાં સંપલિયા રાખે, કોઈ દી એમાં જોડા ન રખાય. શું કરવામાં જોડા રાખતી હે? મને ઈ નથી ગમતું સોનલ તારું એકા.
તમને કઈ વાંધો આવે? પોલીસ કરેલા હોય મારા, એમને એમ કંઈ ભૈરા ન હોય. તમારા બધા ગામડાવાળા આવે અહીંયા પગલાં કરી જાય ને એવા કંઈ મારા પગલાં નથી કંઈ ભરાતા. જોડા અહીં રાખે, જોડા તો રાખવા પડે ને લે. ભલે ન હોય, નવે નવા છે, ફરવા જાય તો પહેરવા થાય ન્યા.
હવે હું ફરવા જઈ? હવે કંઈ ફરવા જવા હે ન્યા? તારે તો જટ બધે જાવું હો સોનલ, નહીં જટ ફરવું.
ભલે ને મારું નાનું નાનું બાવસે તોય ફરવા નહીં લઈ જા હું, ઈ ફરશે આપણી હારે. લે કાં સંદીપ?
હા હો, સાચી વાત છે તારી. એને લઈ જાય ને તો માંદું ન પડે કા, એને સાચવવું ન પડે કા, બધું આપણે પેલા રહેતા ને એમ રહી શક્યું કા નહીં?
જાઓ ને, તમારે આમ બોલવું જ નથી. એમ ક્યાં કહું, એ તો પછી સાચવવું તો પડે ને ત્યાં વાતું કરતા.
તો પછી આટલા કોકને દઈ દે, ન પહેરતી હોય તો કોઈ ગરીબ માણસને દઈ દેવાય. ઠેલા ને એટલા પર્સું ને એટલા કપડાં ને ઓલી સડિયું ને એવી પહેરાય હવે, ઓલા સ્કર્ટું ઝીંકા ઝીંકા દઈ દેજે કોક ના, એવા હવે ન પહેરતી, હું તને પહેલાં કહી દઉં.
હું તો ખરી કે ફરવા જાવ એટલે પહેરવા હે તઈ હા પહેરી, અટાણ તો નહીં પહેરો, રાખવા દ્યો ને, તમને ક્યાં નડે? હું કોઈ દી સાફ સફાઈ વગર રાખું? કેવું મસ્ત ઘર રાખું વાતું કરતા.
તમારો એક વાંધો, ભેગા કરી વાં આ પહેર્યું વાં ઓલું પહેર્યું, એ કંઈ પહેરાય નહીં ને હળી જાય લુગડા, તોય કોઈને પહેરવા ન દે. તમારે બધાને ટેવ જ એવી હોય, મને ખબર ને કેવા હે. દઈ દેવાય આવા લુગડા ન પહેરવા હોય ને એ કોકને.
સારું હવે લપ કરો માં ખોટે ખોટા ન્યા. સારું તમે કયો એમ બસ. તમારા કપડાં ભરાઈ ગયા, તમારે ઓલું નથી નાખવાનું ને બીજું કંઈ?
ના માં, મારું તો એક જ ખાનું છે, તને ખબર છે ને સોનલ, એક ખાનામાં ભાઈડાને લુગડા આવી જાય. આપણે કંઈ એવી બધી ઓલી લેવા કરવાની કંઈ પડી જ નથી તને હે ફેશનની.
અત્યારે ફેશન ન કરી તો હું ઘટપણમાં કરાવી, અત્યારે તમારા બા ફેશન કરે તો સારા લાગે.
એ તું મારી માનું કે તારી માટાને ફેશન કરે તો સારું લાગે? લે વાતું કરતી.
કેવી ખીસ સડી ગઈ તો તા. ખાલી વાત કરું, આપણા બા છે ને મારા મમ્મીથી મોટા છે એટલે એની વાત કરે ને, મારા મમ્મી તો હજી નાના છે એટલે.
એ નાના એક મોટા એવડી ઉંમરે કંઈ ફેશન ન થાય. હા ઝટકાઈ હાલ હવે નીકળું, બાપુજી રેડી થઈ નાહી ધોઈને બેઠા, બસ જો મારે નાવા જ જાવું, મને નહીં વાર લાગે.
હા તો ઝટ કરો, અહીં નહીં ઉઈ ભાઈ નહીં હાઈન પડી જાહે પાછી.
ચા નાસ્તાનું કર હાલ, બાપુજી રાહ જોવે. ચા તો પીધો પણ કંઈક નાસ્તો કરી નીકળીએ એટલે રસ્તામાં કંઈ ખાવું નહીં બે કલાકમાં. હા
હા હાલો કરું. અને તમે ઓલા પૈસાને લીધું ને બધું ત્યાં પછી જોહે હો, ત્યાં પછી કંઈ નક્કી નહીં, ત્યાં કંઈ હશે નહીં, હું તમે પહેલાં કહું લઈ લેજો ને મેં થોડાક લીધા છે પૈસા તો જોઈએ ત્યાં પછી.
હા એ લઈ લીધા થોડાક મેં હતા નહીં, પછી અટાણે બેંકે ઉપાડવા નથી જતો હું હો, મને આળસ થાય. એ તો ઓનલાઈન હોય ને એ તો થઈ જાય ગમે ત્યાં ઓનલાઈન પેમેન્ટ.
હા એ તો બરાબર, પણ બધી જગ્યાએ ન હોય ને એટલે તમને ખાલી વળી કહે કે સોનલ તારે મને યાદ તો દેવડાવાય ને, એટલે મેં કીધું કે હાલો તમને યાદ દેવડાવું.
તારે ત્યાં ગામડે પૈસાનું કામ છે, પૈસા લઈ લેજો. તારે ત્યાં કંઈ જગત જમાડવો તે રૂપિયા જોઈએ.
હારું હવે તમે જાઓ ના આવો, મારી આ લપ કરતા ખોટી ખોટા લપ કરે, કંઈ વાત ન હોય ને.
હારો હાલ તૈયાર થઈ ગઈ. અને આમ જો મારે ઓલી લેંગી ટી શર્ટ નહીં ખાય ને ઓલા નવા હે ઓય મારે પહેરવા જો હે.
હા કહેતા હતા ને મારી નથી લેવા કેટલા, હવે કે નવા લેંગી ટી શર્ટ નાખજે, કાં લેતા જાવ ને, કપડાં તો જોઈએ ને, વરસાદ પડે હે, ભીંજાય તો પહેરવા નહીં હું.
હારું હાલ વાંધો નહીં, દવા લઈ લીધી ને તારી બધી હો, પીવાની લઈ લેજે, અન્ય ધોળ ધોળ કરતી નહીં, તને પહેલાં કહી દઉં. હો હારું હાલો નાઈ આવું, ઠેલો રેડી થઈ ગયો ને તું રેડી છે ને? હવે છે ને બે ભાખરી ઉતાર નાખ ત્રણેયની એક એક, એટલે ખાઈને આપણે નીકળીએ. હો
હા તમે જાઓ, હમણાં થઈ જાહે.
હમ.
ચટ કર દે, ઠેલામાં કાઠીએ નાખીએ કાઠીએ નાખીએ, એવું તો હજાર વાર કરીએ. હો, હવે માં ઠેલામાં ન ઊભી રહેતી, ઝટ કરજે.
એ ઓ.
લા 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 લા.
સારું હાલો, હવે છે ને બાપુજીને બે ભાખરી કરી દઉં તો ખાઈ લઈએ. એ જય શ્રી કૃષ્ણ, એ જય શ્રી કૃષ્ણ. તમે એલા મારા હાહુને કાલ કંઈ કીધું તું? રડતા તમારા હાહુ કે કે મને છે ને મમતાએ ઉલારી. મેં કીધું કે લે તી હું મારા હાહુને વાક તો કઈ? જો તમને હાસી વાત કરું, મારા હાહુ રાંધતા હતા ને તો મારા હાહુને કે લે તમે આજ રાંધવાનું ચાલુ કર્યું, ઈ કે કોક દીક છોકરો ન રહેતો હોય તો રાંધતા હોય ને. તી એમાંથી પછી પછી એમ વાત થઈ કે જાત્રામાં જવું છે, બે દી પછી જાત્રામાં જવાના છે. તી કે હા, તો કે તમારા દીકરાને કહેવાય પૈસા આપે. તી કંઈ ના પાડે આમ છોકરો હે. તી એવી વાતો કરતા હતા ને તમે રાંધો ને આમને તેમ, મને પછી કીસ સડી. મેં કીધું તમે ઘણીએ ઘણી અમારા ઘેર ના આવતા, હું તો હાસું કહું તમને. જો ઈ તો બરાબર તી આવીને ઘણે રોવે, હું મને તો કંઈ કહે નહીં. પછી છે ને તમારા ભાઈ આવ્યા ને એને કીધું એ લાવ બાતનું થાય, તમે બહુ કહેતા નહીં. એક તો તમારા ભાઈ મગજ કેવો છે, હું એમ નથી કહેતી તમારે એક તો હે અમે એટલો ટાઈમ કર્યું તમારા બે માર ઘરવાળાનું ને તમારા હહરાનું ને તમને કંઈ અઘરું નહીં લાગ્યું? તમે એકવાર મારા હાહુનું લાગ્યા. આ મને કહે કે હું બાતવા જાઉં, મેં તો રોકી રાખ્યા, હું ના ના બાતવા ન જવાય, આપણે પહેલેથી સંબંધ છે, ખોટે ખોટા હેરાન થાય કારણ વગરના. પછી મેં રોઈતા હાસું કહું એલો તમે બહુ ઓલું ન કરતા. આ તો વાત થાય, પણ એમ નહીં, તમે આવીને કોઈ ગણીએ ગણીએ તમારે હાહુ આવે, પછી મારા હાહુ આવે કોઈ દી આવે કોક દીક આવતા હે ના નથી પાડતી, તો આખા દીમાં પાંચ વાર તો તમારા હાહુ અમારા ઘરની ખબર લેવા આવે, એવી હું મજા આવે. પછી મને ખીસ ચડી. એકતા છે ને અમારા ઘરમાં હમણાં બધી છે ને તકલીફ હાલે, નરિયા એલાવ તૂટી ગયા, ઉડી ગયા, સોર આવ્યો તો એની અડધા તોડ નાખ્યા. તો હાસું બોલો તમારે એને તમારા દીકરાને કહું, બાને એમ કહેતી હતી કે નરિયા નખવી દ્યો હે, તો પછી ન નખવી દે ને એમાં અમારે બધી તકલીફ આવે, તમારા ભાઈ માનતા નથી, અમે કેમ રહીને ઘરમાં રાંધું ને ત્યાં વરસાદ આવે ને ત્યાં પાણી પડે ટપ કે વાત માન્યો તી. એટલે મારે છે ને એ ઉપાધિમાં હું હાલતી હતી ને એમાં પાછા તમારા હાહુ આવી સડામણી કરતા હતા, મારથી બોલાઈ ગયું ખોટું. હું હાસી વાત છે એ તો બરાબર, પણ હે ને એને બહુ ઓલું ન કરતા. તે તમારે આવજો, અહીંયા એક મકાન વેચવાનું છે, તમારે લેવું હોય તો હા સસ્તા મહિને છે ને વાડી વેચી નાખી દે. હવે બધા છે ને વિદેશ વયા જવાના છે, એને દીકરાને વહુ ઓલા નથી ઓલા કેવા મંજુ માહી, જો મંજુ માહી છે ને એને મંજુ ડોહી કે બધા, એ એને વેચી નાખવા, તમારે લેવા હોય તો જો. હા લે, ક્યાં કેની કરશે? અરે મસ્તીના મસ્તીના ઘર તા તમે કોઈ નથી ગામડું છે, આમાં જરી ખાલી ને ત્યાં લટુભાઈ શેરી ના લટુભાઈ શેરી થી ઓલી કાનુ કાકાની દુકાન આવે એની પાસે છે બંગલા જેવું, આમ બંગલો નહીં પણ બંગલા જેવું છે, એને તમે જુઓ ને રસોડું ને રૂમ ને નાતી એવા મસ્તીના. હું કહું કે હા લે તમને મને અહીં બિસાડી કાલે કહેતી હતી કે તમારે વેચવું કંઈ લેવું હોય તો તો તમે વાત કરજો, એ તમારે લેવું હોય તો. અમે તમારે તો કેવું હા ઘર થઈ ગયું ખંડેર જેવું થઈ ગયું હતી. હાથી મને કહેજો ને તો છે ને હું આને વાત કરી, કેટલા કે રૂપિયા કંઈ ખબર? એ તો મને કંઈ ખબર નતો હવે હું રૂપિયા કેસી, પણ વેસાવશે જોઈ આવજો. એટલે મસ્તીનું છે, તમે તમારા ઘરવાળાને કીધું ને જોઈ આવે.
ઈ તા હું કહી કે જોઈ આવી હાલો, ઈ તો તમને પાછો ફોન કરી તમને જવાબ તો દેજો. એ ના રે ના, જવાબ તો દઈ તમને, એ કંઈ વાંધો નથી. પણ છે ને હું તો હાસું કહું કે તમે લઈ લો, બહુ મસ્તીના મકાન છે, મારો હોડું તો મોટેલું ને તે તમે જોવો તો એવું મસ્તીનું છે. ભાવે એવો હે ને અટાણ તા ખાવાના માન થાય, મકાન કેમ લઈ દે? પણ અમારા સંદીપભાઈ ને સોનલ ને આવે તો જો માની જઈને તો એ લઈ દે કા. હા, હવે કેમ ખબર, તમારા ઘરનો મામલો છે બરાબર ને? આ તો તમને વાતમાં વાત આવીને તો કહું, જોઈ આવજો તા ખાલી લેવા ન લેવાય આપણે મની મરજી. મને તો દેખાય ના ને તેમ થાય કે ભૂખી બેઠી રહું લે, એવું થતું તું. હાસી વાત, તમારી સિટીમાં સોનલ ની વાત કરશે, તમે જોવો તો ઘર છે ના થા કોઈ. હા નહીં હોય બધાને, આપણે હવે ખાવા લઈ હે, બીજું કામ હોય. સારું લ્યો, હવે હું જાઉં, મારે કામ છે કે આ તો તમે ભેગા થયા ને વાત થઈ, મારે હાવ રોતા વાત થઈ ગયો. હવે તમે બોલાવતા નહીં, ભલે ને આવે હો, આવીને વયા જાય. હવે તો લગભગ નહીં જ આવે. સાચી વાત છે. ના ના, હાલો, આવજો. હવે જો ઘરનો ઉપાડો લઉં કે નહીં? ઘર લ્યો, ઘર લ્યો જો. બા મામ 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 મામ. હાલો, મારા કાનુડાને મામ ખવડાવું. શીરો પાવ્યો ને મારા દીકરાને શીરો કરી દીધો કા? તારી માતા ફાટકા લેવામાં જ છે, વાથી વાન વાથી વા કહેવાય તો કઈ નહીં માં. મારા દીકરાને મામ ખાવ ને શીરો ખાય કા? એ મારો દીકરો શીરો ખાય. ભાગવું ને માનું નામ લીધું જ ભાગે. આ ઈ માના પાડનો છે. આમણો હાલ કાનુડા, હાલ ખાઈ લે માર દીકરો. ઈટાના ચરી ખીમા જબલી, કાનુના મોઢામાં ભૂખ પિંડુલી. એટલે કેવો હે તથા શીરો તેવો ભાવે, મારા કકુડિયાને એવો શીરો ભાવે. ઓ કાના, અબ તો મુરલી કી મધુર સુના દો કાન, मैं हूँ तेरी प्रेम दीवानी, मुझको तुम पहचान। મમ ખાઓ મમ મમ મમ. બા હું ખાય હે ભાઈ? સકલો શીરો ખાય છે. તારે ખાવો છે મારી દીકરીને? હે, તને ભાવે છે શીરો? હાલ મારી દીકરીને શીરો ખવડાવું. મારે શીરો નથી ખાવો બા, મારે પલીકું ખાવું. મને પૈસા આપો, મારે પલીકું ખાવું, પલીકું ખાવું, પલીકું ખાવું. પડીકાના એવા થઈ ગઈ વા, પડીકા નથી ખાવા. હું તાર બાપને કહી, તાર માને જ નહીં કહેવાય. હું છે ને તઈ ખીજાતી નથી, તાર જેમ કરું એમ કર. તાર માને કે છોકરાને ખાવા દે, રોગે રોગો પછી રડાવીને તું અહીંથી વહી જા, જવા દે. ના, હું મારી મમ્મીને કહી, બા મને ખીજાય જ લાગે, ખીજાય જ લાગે, મને દસ રૂપિયા આપો, મારે ઓલી વેફર ખાવી, પલીકું ખાવું, આપો. ને હું ભાઈને માલતી જાય. હું તમને કહું, બા મને આપો. સાની મુનીને ખાવા દેજો. છોકરો હાવ કેવો થઈ ગયો આવ્યા એટલા દીમાં તા. સાની મુની ખાવા દે, જવા દે. તાર જ્યાં જાવું હોય ત્યાં તાર બાપને બોલાવું ન કર હમણાં. લે વાયડી થાતી જાસ્તી ન બોલીએ એમ તા તું હાવ. મમ્મી બાકી જાય મમ્મી. છોકરા તું જામા, આ છોકરી આવીને આને બગાડે છોકરાને. અહીંયા માં દીકરો, હાલ ખવડાવ, હાલ હાલ મામ ખવડાવ. જો બા સત્સંગ બોલે, હાલ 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 હાલ. મમ્મી હે માં પૈકું ખાવું બા, પૈસા ન જાય મમ્મી. આ છોકરી તા છોકરાને બગાડે. હાલ છોકરા ખાઈ લે એ છોકરા. જોતા ખરી પરજા ટાણી, હું તો થાકી ગઈ. એની માં સંભાળે, હવે જે કરવું એ કરે.